આરોપી ઝડપાયો. જીઆરડી જવાન પર હુમલો કરનાર આરોપીને લખતર પોલીસ દ્વારા છારદ ગામની સીમમાંથી ઝડપી પાડવામાં આવ્યો. 17 તારીખના રોજ જીઆરડી જવાન ઉપર કરવામાં આવ્યો હતો તેના જ ગામના એક વ્યક્તિ દ્વારા હુમલો. ટ્રેક્ટરમાં બેસાડવાની ના પાડતા કર્યો હતો પગના ભાગે છરી વડે હુમલો. જીઆરડી જવાન દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે તારીખ 18 માર્ચના રોજ નોંધાવવામાં આવી હતી ફરિયાદ. ફરિયાદ નોંધાતાના હુમલાના આરોપીને લખતર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો. લખતર તાલુકાના તારીખ 17 માર્ચના રોજ છારદ ગામના ખાતે છારદ ગામના એક વ્યક્તિ દ્વારા તેમના જ ગામના જીઆરડીમાં ફરજ બજાવતા જવાન મુકેશભાઈ ભાથીભાઈ વસ્તાણી ઉપર ટ્રેક્ટર બેસાડવામાં ની ના પાડતા તેમના જ ગામના મંગાભાઈ રૂપાભાઈ બાવળિયા દ્વારા પગના ભાગે હુમલો કરવામાં આવ્યો હતો. જીઆરડી જવાનને છરી પગમાં ભાગે વાગી જતા પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ હુમલાને ફરિયાદી મુકેશભાઈ દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે તારીખ 18 માર્ચના રોજ કરવામાં આવી હતી. તારીખ ફરિયાદ નોંધાતાની સાથે લખતર પોલીસ દ્વારા આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જેમાં ખાનગી રાહે બાતમી મળતા આરોપી મંગાભાઈ રૂપાભાઈ બાવળિયા ગામ છારદ ગામની સીમમાં હોવાનું માલુમ પડતા લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અજાણા, જયદીપભાઈ સિંધવ, ધર્મપાલસિંહ રાણા દ્વારા તપાસ કરતા છારદની સીમમાંથી આરોપી છુપાઈનો હોવાની માહિતી મળી હતી અને ત્યાંથી સ્થળ તપાસ કરતા આરોપી મળી આવતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.